તાપીના અડાજણ ખાતે કરોડોમાં બનાવેલ તાપી રિવરફ્રન્ટ હાલ ધૂળ ખાઈ રહ્યું છે. 2013-14માં મુખ્યમંત્રી આનંદીબેન પટેલના કાર્યકાળ દરમિયાન આ રિવરફ્રન્ટ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ લોકડાઉન પહેલાથી જ અત્યાર સુધી તાપી રિવરફ્રન્ટ સંપૂર્ણપણે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. કોંગ્રેસના નેતા અને સ્થાનિક રહેવાસી તંત્રની સામે બેદરકારીનો આક્ષેપ કરી રહ્યા છે. લોકોના ટેક્સના પૈસાથી બનાવવામાં આવેલો લાખો રૂપિયાનો રમત ગમતનો સામાન ભંગાર હાલતમાં જોવા મળ્યો હતો. જ્યારે GSTVની ટીમે આ જગ્યાની મુલાકાત લીધી હતી ત્યારે તમામ ગેટ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. હાલમાં તો તાપી રિવરફ્રન્ટમાં અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો છે.
ભારતીય જનતા પાર્ટીના શાસકોની બેદરકારી કહો, અનદેખી કહો કે ધૃતરાષ્ટ્રની ભૂમિકા કહો, અને જે કંઈ ઇજારદારો હતા એ એમની મનમાની કહો, એના કારણે આજે એમ્યુઝમેન્ટ પાર્ક જે પરિસ્થિતિ આપ પણ જોઈ શકો છો કે છેલ્લા 5 વર્ષથી સદંતર બંધ છે. આનું ઉદ્ઘાટન થયું હતું જે તે સમયના મુખ્યમંત્રી લગભગ આનંદીબેન પટેલના હસ્તે આનું ઉદ્ઘાટન થયું હતું. ફૂડ પાર્ક પહેલાં મહિના શરૂઆતમાં ફૂડ પાર્ક ખૂબ સારા ચાલ્યા 1-1.5 મહિના, પરંતુ એ આજે તે સમયે વેજ અને નોનવેજની દુકાનો ખોલવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોને જાણે નોનવેજથી સુખ હોય એમ એ નોનવેજની દુકાનો એમને બંધ કરાવી. ત્યારથી એવી માઠી અસર થઈ.
જ્યારે બન્યું હતું ત્યારે Surat શહેરે પોતાના રાત દિવસ એક કરીને પસીનો વહાવીને જે પૈસા Surat મહાનગરપાલિકાના ટેક્સ સ્વરૂપે આપ્યા હતા તેની બદૌલત આજે Surat શહેરને આ રિવરફ્રન્ટ ઊભું કરવામાં આવ્યું હતું. પરંતુ ત્યારે બન્યું ત્યારે Surat શહેરના તમામ નાના બાળકોથી લઈ મોટાને એક ઉત્સાહ હતો કે અમારા માટે એક ફરવાલાયક સહેલાણીઓ માટેનું અને એક આનંદરૂપી એક સ્થળ જ્યારે ઊભું થઈ રહ્યું છે, પરંતુ કે કેટલા સમયથી બખ્તર હાલતમાં જોવા મળી રહ્યું છે અને કોઈપણ સત્તાધીશો હાલની તારીખમાં અહીંયા ફરકવા માટે પણ જોવા માટે પણ તજસ્વી નથી લેતા, એ વાતનું અમને Surat શહેરના એક નાગરિક તરીકે દુઃખ થઈ રહ્યું છે.
કરોડોના ખર્ચે બનાવેલું તાપી રિવરફ્રન્ટ દૂર ખાતે નજરે પડી રહ્યું છે. સંપૂર્ણ તાપી રિવરફ્રન્ટ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. GSTVની ટીમ પહોંચી છે અડાજણ ખાતે આવેલ તાપી રિવરફ્રન્ટ ખાતે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન, રિવરફ્રન્ટ સંપૂર્ણપણે ધૂળ ખાતે નજરે પડી રહ્યું છે. કોઈ પણ પ્રકારના જે સાધનો જે છે તે ઉપયોગમાં લેવામાં આવી રહ્યા નથી. આપણે જે બાળકોના રમતના જે સાધનો જે છે તે પણ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જોઈ શકાય છે અત્યારે ભંગારની હાલતમાં પડ્યા છે. કોઈ પણ પ્રકારનો ઉપયોગ આનો કરવામાં નથી આવી રહ્યો. અહીંના સિક્યોરિટી ગાર્ડ પણ જણાવી રહ્યા છે કે લોકડાઉન પહેલાંથી જ આ રિવરફ્રન્ટ બંધ પડેલું છે. કરોડોના ખર્ચે બનાવેલું આ રિવરફ્રન્ટ અત્યારે ધૂળ ખાતા નજરે પડી રહ્યું છે, પરંતુ Surat મહાનગરપાલિકા દ્વારા આ રિવરફ્રન્ટ પછાડી કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા હતા, પરંતુ કરોડો રૂપિયાના ધુમાડો અત્યારે સ્પષ્ટપણે ભંગારની હાલતમાં જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે આ રિવરફ્રન્ટના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે કે સંપૂર્ણપણે તમામ સાધનો જે છે તે અત્યારે ભંગારની હાલતમાં ધૂળ ખાતા નજરે પડી રહ્યા છે. કોઈપણ પ્રકારનો ઉપયોગ અહીં થતો ન હોવાનું સામે આવી રહ્યું છે. જોઈ શકાય છે જ્યાં રિવરફ્રન્ટના તમામ સાધનો અત્યારે ભંગારની હાલતમાં પડ્યા છે અને રિવરફ્રન્ટ તો દેખાતું જ નથી, પરંતુ અહીં એવું લાગી રહ્યું છે કે કોઈ જંગલ હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જોઈ શકાય છે ચારે તરફ વૃક્ષોની વાવણી થઈ છે અને અત્યારે બંધ પડેલા આ રિવરફ્રન્ટના દ્રશ્યો અત્યારે GSTV બતાવી રહ્યું છે કે કોઈપણ પ્રકારનું ઉપયોગ કરવામાં નથી આવી રહ્યો. જે લાખો કરોડો રૂપિયા રિવરફ્રન્ટની પછાડી ખર્ચવામાં આવ્યા હતા તે અત્યારે રિવરફ્રન્ટ ભંગારની હાલતમાં જોવા મળી રહ્યું છે. તમામ સાધનો જે છે તે અત્યારે ભંગાર જેવી પરિસ્થિતિમાં પડ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. પરંતુ સ્થાનિક લોકો પણ હવે જણાવી રહ્યા છે કે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો હતો, તેનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ અહીં થતો નથી એવું સ્પષ્ટપણે લોકો પણ જણાવી રહ્યા છે અને તમામ સાધનો જે છે તે ભંગારની હાલતમાં જોવા મળી રહ્યા છે. ફૂડ સ્ટોલની વાત કરવામાં આવે તો ફૂડ સ્ટોલ પણ સંપૂર્ણપણે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ તાપી રિવરફ્રન્ટની અંદર ચોરી પણ થતી હોવાનું સામે આવી રહ્યું છે. કેટલાક સાધનોની ચોરી પણ થઈ હોય એવું લાગી રહ્યું છે અને હાલ સમગ્ર બાબતને જોતા જે GSTVએ દ્રશ્યો બતાવ્યા છે એ રિવરફ્રન્ટ નથી, પરંતુ જંગલ જેવી સ્થિતિ હોય એવું લાગી રહ્યું છે. રિવરફ્રન્ટના પછાડી કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે, તો લોકોના ઉપયોગ માટે શા માટે આ રિવરફ્રન્ટ ખુલ્લું મૂકવામાં નથી આવ્યું તે એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. Sai Jagtap, GSTV, Surat.